નમો વીતરાગાય, નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં, એસો પંચ નમુક્કારો, સવ્વ પાવપ્પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, પઢમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ.
જ્ઞાની પુરુષ મળે તો મોક્ષ થાય, નહીં તો કરોડો ઉપાયે મોક્ષ ના થાય. ઉપાયથી મોક્ષ ના થાય, ઉપેયથી મોક્ષ થાય.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સંપૂર્ણ જગતના જન્મદાતા એવા સૂર્યનારાયણ દેવની ઉત્કૃષ્ટ જ્યોતિનું અમે ધ્યાન કરીએ છીએ, જે અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરે છે. હવે વર્તમાન કાળના છઠ્ઠા ચક્રવર્તી શ્રી કુંથુનાથ, જેઓ વર્તમાન ચોવીસીના 17મા તીર્થંકર હતા, તેમણે પણ જીવનમાં ચક્રવર્તી અને તીર્થંકર તરીકેની બેવડી ભૂમિકા નિભાવી છે. ચક્રવર્તી તરીકે સામાન્ય પૂર્વાશ્રમમાં તેમનો પરિચય જોઈએ તો તેઓ હસ્તિનાપુર નગરના સૂર નામના રાજા અને શ્રી રાણી ની કુખે સર્વાર્થ સિદ્ધ વિમાનમાંથી 33 સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કરીને શ્રી રાણીની કુખે છઠ્ઠા ચક્રવર્તી તરીકે ચ્યવન પામીને આવે છે. નિયમ મુજબ જ તેઓ જીવનમાં બેવડી ભૂમિકા ભોગવવાના છે. તે અપેક્ષાએ તેમની માતાને 72 સ્વપ્નમાંથી 14 મહાસ્વપ્નો પોતાના મુખમાં પ્રવેશતા દેખાય છે. તેમની માતા શ્રી રાણી આ સ્વપ્નોની વાત સૂર રાજાને જણાવે છે અને સૂર રાજા પોતાના શ્રુત જ્ઞાનને આધારે પોતાની પટરાણી શ્રી રાણીને જણાવે છે કે તમારી કુક્ષીમાં ચક્રવર્તી બનનાર મહાન બાળક ઉછરી રહ્યું છે. 9 મહિના અને 5 દિવસ પછી હસ્તિનાપુર નગરીમાં કુરુ દેશમાં ચૈત્ર વદ ચૌદસના રોજ કુંથુનાથ ચક્રવર્તી જન્મે છે. તેમનો વંશ ઇક્ષ્વાકુ અને કાશ્યપ ગોત્ર ગણાય છે. તેઓ નિયમ મુજબ જ જીવનમાં બેવડી ભૂમિકા ભોગવવાના હોવાથી જન્મથી જ શ્રુતમતી અને અવધિ જ્ઞાન ધરાવતા હતા. તેથી તેમની બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાવસ્થામાં વિના કોઈ પ્રયત્ને તે તમામ પ્રકારની લૌકિક 72 પ્રકારની કળામાં પારંગત થઈ જાય છે. હવે 72 કળાઓમાં પારંગત થયા પછી કુંથુનાથ પરમાત્મા અને ચક્રવર્તી તરીકે પૂર્વાશ્રમમાં તેમના રાજ્યમાં તેમના શસ્ત્રાગારમાં ચક્રરત્ન ઉત્પન્ન થાય છે. ચક્રવર્તીઓના સામાજિક વ્યવહાર અને પરંપરા મુજબ કુંથુનાથ ચક્રવર્તી શસ્ત્રાગારમાં જઈ ચક્રરત્નનું મોરપીછીથી પ્રમાર્જન કરી, પવિત્ર જળથી સ્નાન અભિષેક કરી, સુંદર સુગંધિત વસ્ત્રોથી લૂછી, તેના પર ગોશીર્ષ ચંદનનો લેપ કરી, અક્ષત અને પુષ્પ દ્વારા પૂજન કરી પોતાના શસ્ત્રાગારમાં યોગ્ય સ્થાને સ્થાપિત કરે છે. ત્યાર પછી કુંથુનાથ ચક્રવર્તીના જીવનમાં શસ્ત્રાગારમાં તથા નગરમાં ધીમે ધીમે 7 પંચેન્દ્રિય અને 7 એકેન્દ્રિય રત્નો ઉત્પન્ન થાય છે. 14 રત્નોના પ્રગટ થયા પછી હવે તેમને 6 ખંડ જીતવાના હોવાથી ચક્ર રત્ન તેના નિયમ મુજબ જ શસ્ત્રાગારમાંથી બહાર નીકળે છે અને આકાશમાં સ્થિર થાય છે. ચક્રવર્તી પોતાની સેના સહિત છ ખંડ જીતવા માટે આગળ ચાલે છે. ચક્ર જેમ જેમ આગળ જતું જાય છે તેમ તેમ તેઓ ધીમે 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 માગધ, પ્રભાસ, વરદામ, સિંધુ નદી, ગંગા નદી, બંને ગુફાઓ અને કિરાત પ્રદેશના કિરાતો, એમ ધીમે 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 છ ખંડ જીતીને પાછા હસ્તિનાપુરમાં હાથી પર સવાર થઈ પ્રવેશે છે. 16,000 દેવી દેવતાઓ તેમના ચક્રવર્તીપણાનો રાજ્યાભિષેક કરે છે અને તેઓ સ્ત્રીરત્ન કૃષ્ણા શ્રી જોડે વિવાહ કરે છે. 47,500 વર્ષ સુધી રાજ્ય વ્યવસ્થા સંભાળે છે. તેમને પણ સંતાનોમાં 64,000 રાણીઓ અને પોતાના સ્ત્રીરત્ન વગેરેથી કુલ 1.5 કરોડ પુત્રો જન્મેલા. ત્યાર પછી ગૃહસ્થ કાળમાં લગભગ 71,250 વર્ષ પૂરા કર્યા પછી લોકાંતિક દેવો નિયમ મુજબ જ તેમની પાસે આવે છે. તેમને તીર્થ ધર્મ તીર્થ પ્રવતારવા, આ પૃથ્વી પર સ્થાપિત કરવા માટે વિનંતી કરે છે અને તીર્થંકર પરમાત્મા બનનાર કુંથુનાથ ચક્રવર્તી પોતાના ઉત્તરાધિકારીને રાજ્ય સોંપીને પોતે એક વર્ષ સુધી વર્ષીદાન કરે છે. વર્ષીદાન કર્યા પછી ગુજરાતી તિથિ પ્રમાણે ચૈત્ર વદ પાંચમના દિવસે હસ્તિનાપુરના જ સહસ્ત્રામ્રવનમાં બપોરના સમયે પંચમુષ્ટિ લોચ દ્વારા સ્વયં દીક્ષા લે છે અને દીક્ષા લીધા પછી 16 વર્ષ સુધી તપ અને સાધનામાં વ્યસ્ત રહે છે. ત્યાર પછી હસ્તિનાપુરના સહતામ્રવનમાં જ્યાં તેમણે દીક્ષા લીધેલી તે જ નગર અને તે જ ઉદ્યાનમાં તેમને ચૈત્ર સુદ ત્રીજના રોજ કેવળ જ્ઞાન પ્રગટ થાય છે. કેવળ જ્ઞાન પ્રગટ થયા પછી દેવી દેવતાઓ કુંથુનાથ પરમાત્મા માટે સંવસરણની રચના કરે છે. સંવસરણમાં તીર્થંકર પરમાત્મા કુંથુનાથ પ્રથમ દેશના આપે છે. પ્રથમ દેશનાનો વિષય હોય છે મનની શુદ્ધિ અને મન ઉપર વિજય. દેશના આપ્યા પછી તીર્થંકર પરમાત્મા કુંથુનાથ 35 ગણધરો સાંબ અને સ્વયંભૂ સહિત બનાવે છે અને ચતુર્વિધ સંઘની સ્થાપના કરે છે. ચતુર્વિધ સંઘની સ્થાપના પછી ભગવાન પ્રારબ્ધ કર્મ અનુસાર ભારત દેશની પવિત્ર ભૂમિ ઉપર વિહાર કરે છે. ઘણો સમય વીત્યા પછી તેમને લગભગ 95,000 વર્ષનું આયુષ્ય પૂર્ણ થયા પછી તેઓ સમેત શિખર તીર્થ ઉપરથી ચૈત્રવદ એકમના રોજ નિર્વાણ પામીને સિદ્ધ ક્ષેત્રમાં મોક્ષે ગયા. આપણે છઠ્ઠા ચક્રવર્તી કુંથુનાથ પરમાત્માનું સંક્ષિપ્ત જીવન જાણ્યું. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી ધારાવાહિક કથા ના આ એપિસોડને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ એપિસોડ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરો વિચારે ના હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરો વિચારે ના હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.